નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e લર્નિંગમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આપણે જે રસ્તા ઉપર ચાલતા હોઈએ એ રસ્તા ઉપર ઘણી બધી ઠેસ આવશે. નક્કી આપણે કરવાનું છે કે એ ઠેસ ઉપર આપણે પગ દઈને પડવું કે પછી વ્યવસ્થિત ધ્યાન રાખીને કાળજીપૂર્વક રસ્તો ઓળંગી જવો. આજનો સુવિચાર છે, ઠેસ તો દરેક રસ્તામાં વાગશે, નક્કી આપણે કરવાનું છે કે હવે આપણે પડવું નથી. આ સુવિચારનો અર્થ એવો થાય દોસ્તો કે જ્યારે આપણે અભ્યાસ કરતા હોઈએ તો આ અભ્યાસની અંદર આપણી પાસે ઘણા બધા એવા માધ્યમ છે જે આપણને અભ્યાસથી દૂર લઈ જશે. એનું મુખ્ય માધ્યમ તમને કહી દઉં, મોબાઈલ. આવા અનેક પ્રકારના જે માધ્યમો છે એ આપણા અભ્યાસરૂપી રસ્તામાં વિઘ્ન બનીને આવે છે. નક્કી આપણે કરવાનું છે કે આપણે પડવું કે પછી એ વિઘ્નોને દૂર કરી અભ્યાસમાં આગળ નીકળી જવું. આ સરસ સુવિચાર સાથે અભ્યાસને આગળ વધારીએ. મા સરસ્વતીને વંદન. ધોરણ બાર commerce વિષય આંકડાશાસ્ત્ર પ્રકરણ નંબર ત્રણ. આજે આપણે જોવાના છીએ સુરેખ નિયત સંબંધ, લાઇનર રિગ્રેશન. દોસ્તો, એનો પહેલો લેક્ચર જેમાં આપણે સમજીશું પ્રસ્તાવના, નિરપેક્ષ ચલ અને સાપેક્ષ ચલ. પ્રકરણ નંબર બે સુરેખ સહસંબંધ, જેનો આપણે અભ્યાસ ઊંડાણપૂર્વક કરી ચૂક્યા છીએ. હવે એ જ પ્રકરણમાં પણ આપણે આ બે ચલનો અભ્યાસ કરેલો. બે ચલ, જેમાં એક ચલ હશે આપણી સમક્ષ નિરપેક્ષ ચલ અને બીજો ચલ હશે સાપેક્ષ ચલ. ફરી એક વખત આ બંને ચલનો આપણે ટૂંકમાં અભ્યાસ કરી લઈએ દોસ્તો. સૌથી પહેલા જોઈએ પ્રસ્તાવના. તો જ્યારે ચેપ્ટર બે આપણે શીખ્યા તો એ ચેપ્ટર બેમાં બે સહસંબંધિત જે ચલ છે એની વચ્ચે કેટલો ગાઢ સંબંધ છે એનો આપણે અભ્યાસ કર્યો. એ સંબંધનો પ્રકાર કયો છે એ જોયો. આપણે પાંચ પ્રકારની વાત કરેલી હતી: સંપૂર્ણ ધન, આંશિક ધન, સંપૂર્ણ ઋણ, આંશિક ઋણ અને સુરેખ સહસંબંધનો અભાવ. આ પાંચ પ્રકાર પૈકી કયા પ્રકારનો સંબંધ બે ચલો વચ્ચે રહેલો છે એનો પ્રકરણ બે સુરેખ સહસંબંધમાં અભ્યાસ કર્યો. આ પ્રકરણમાં આપણે આ બે ચલોનો જ અભ્યાસ કરવાનો છે, પરંતુ એક ચલની કિંમતમાં એકમ ફેરફાર કરવાથી બીજા ચલમાં કેવો અને કેટલો ફેરફાર થશે તેનો આપણે ઊંડાણપૂર્વક અભ્યાસ કરીશું. અગાઉના પ્રકરણ બેમાં આપણે યાદચ્છિક ચલ એટલે કે બે ચલ વચ્ચેના સહસંબંધનો પ્રકાર કયો છે તેમજ બંને વચ્ચે રહેલો સંબંધ કેટલો ગાઢ છે, અહીંયા ઢ આવશે દોસ્તો, કેટલો ગાઢ છે તેનો ઊંડાણપૂર્વક અભ્યાસ કર્યો છે. હવે આ પ્રકરણમાં આપણે યાદચ્છિક બે ચલો પૈકી એક ચલની કિંમતમાં એકમ ફેરફાર કરવાથી સંબંધિત બીજા ચલની કિંમતમાં કેવો અને કેટલો ફેરફાર થશે એ જાણવા માટે સુરેખ નિયત સંબંધનો ખ્યાલ રજૂ કર્યો છે.
ફરી એક વખત દોસ્તો, સહસંબંધ એટલે બે ચલ વચ્ચે કેટલો ગાઢ સંબંધ છે તે દર્શાવતું પ્રકરણ અને બંને ચલ વચ્ચે સંબંધનો પ્રકાર કયો છે તે રજૂ કરતું પ્રકરણ. જ્યારે નિયત સંબંધ એ એક ચલની અંદર એકમ ફેરફાર કરીશું તો બીજા ચલમાં કેવો અને કેટલો ફેરફાર થશે તેનો ખ્યાલ આપણને રજૂ કરે છે. બે ચલનો જે આપણે અભ્યાસ કરવાનો છે, ચલ એક્સ અને વાય, એમાં એક ચલની અંદર એકમ ફેરફાર કરવાથી બીજા ચલમાં કેવો અને કેટલો ફેરફાર થાય છે તેનો અભ્યાસ આપણે આ પ્રકરણ અંતર્ગત કરીશું. આવો દોસ્તો, આપણે હવે એનો શાબ્દિક અર્થ સમજીએ. નિયત સંબંધનો શાબ્દિક અર્થ. નિયત સંબંધનો અર્થ થાય પ્રતિગમન અથવા તો સરેરાશ કિંમત તરફ પરત આવવું. પ્રતિગમન અથવા તો સરેરાશ કિંમત તરફ પરત આવવું. હવે દોસ્તો, માનવ આનુવંશિકતાના અભ્યાસ દરમિયાન સર ફ્રાન્સિસ ગાલ્ટન નામના આંકડાશાસ્ત્રીએ સૌ પ્રથમ વખત નિયત સંબંધનો ખ્યાલ રજૂ કર્યો. જ્યારે તમને એક માર્ક્સનો વિકલ્પ પૂછાય કે નિયત સંબંધનો ખ્યાલ સૌથી પહેલા કોણે રજૂ કર્યો, તો સર ફ્રાન્સિસ ગાલ્ટન નામના આંકડાશાસ્ત્રીએ. એને સીએફ ગાલ્ટન પણ ઘણી વખત પૂછાય છે વિકલ્પમાં, સીએફ ગાલ્ટન. ખરેખર તો એસએફ ગાલ્ટન આવે, સર ફ્રાન્સિસ ગાલ્ટન, પણ આ જ પ્રકરણમાં ન્યૂનતમ વર્ગની રીતમાં સીએફ ગોસ આવે છે, કાર્લ ફ્રેડરિક ગોસ. એણે આ નિયત સંબંધનો અભ્યાસ કરવા માટે ન્યૂનતમ વર્ગની રીત આપી છે. એટલે આ બંને આંકડાશાસ્ત્રીઓમાં મિસમેચ ન થાય એનો આપણે ખ્યાલ રાખશું. જ્યારે માનવ આનુવંશિકતાની વાત આવે કે નિયત સંબંધનો ખ્યાલ રજૂ કરવાની વાત આવે તો આંકડાશાસ્ત્રીનું નામ આવશે સર ફ્રાન્સિસ ગાલ્ટન. ત્યારબાદ દોસ્તો, નિયત સંબંધની પૂર્વધારણા છે કે બે ચલો વચ્ચે વિધેયાત્મક સંબંધ રહેલો છે તેમજ બે ચલો વચ્ચે કાર્યકારણનો સંબંધ રહેલો છે. બે સહસંબંધિત ચલો વચ્ચે વિધેયાત્મક સંબંધ છે અને બે ચલો વચ્ચે કાર્યકારણનો સંબંધ છે. આ કાર્યકારણનો સંબંધ આપણે શીખી ગયા છીએ કે એક ચલની કિંમતમાં વધારો કે ઘટાડો કરવાને કારણે બીજા ચલની કિંમતમાં વધારો કે ઘટાડો થતો હોય એવું પરિણામ મળે છે. એટલે આ બે ચલ વચ્ચે કાર્યકારણનો સંબંધ છે એમ કહી શકાય. નિયત સંબંધ આ બે પૂર્વધારણા ઉપર કાર્ય કરે છે. ફરી એકવાર, બે સહસંબંધિત ચલો વચ્ચે કેવા પ્રકારનો સંબંધ છે? વિધેયાત્મક સંબંધ છે, તેમજ બે ચલો વચ્ચે કાર્યકારણનો સંબંધ છે. આ એક ગુણની અંદર આ પ્રશ્ન આપણને પૂછાય છે મિત્રો, કે નિયત સંબંધ અંગેની પૂર્વધારણા રજૂ કરો, તો વિધેયાત્મક સંબંધ અને કાર્યકારણનો સંબંધ આપણે યાદ રાખીશું. આ થયો શાબ્દિક અર્થ. ત્યારબાદ નિરપેક્ષ ચલ અને સાપેક્ષ ચલ સમજીએ.
ચેપ્ટર બે સુરેખ સહસંબંધની અંદર આપણે એનો અભ્યાસ પૂરો કર્યો. નિરપેક્ષ ચલને સ્વતંત્ર ચલ પણ કહેવામાં આવે છે અને નિરપેક્ષ ચલ છે એના બે નામ છે, સ્વતંત્ર ચલ અને કારણભૂત ચલ. કાર્યકારણનો સંબંધ ધરાવતા બે ચલ પૈકી જે ચલ કારણ સ્વરૂપ હોય તે ચલને નિરપેક્ષ ચલ કહે છે. કાર્યકારણનો સંબંધ ધરાવતા બે ચલો પૈકી જે ચલ કારણ બનતું હોય, જે ચલ કારણ સ્વરૂપ હોય તે ચલને નિરપેક્ષ ચલ કહે છે, જેને સંકેતમાં એક્સ વડે દર્શાવવામાં આવે છે. આવી જ રીતે દોસ્તો સાપેક્ષ ચલ વાય, જેને આધારિત ચલ પણ કહે છે અને અસરયુક્ત ચલ પણ કહે છે. આ પેટા નામ જે છે આપણે ચોક્કસ યાદ રાખીશું. ઘણી વખત પરીક્ષામાં એમ પૂછાય છે કે સ્વતંત્ર ચલ એટલે શું, ત્યારે આપણે નિરપેક્ષ ચલની વ્યાખ્યા આપવાની હોય, અને એમ પૂછાય કે આધારિત ચલ કે અસરયુક્ત ચલ એટલે શું, ત્યારે આપણે સાપેક્ષ ચલને ધ્યાનમાં લેવાનું આવશે. દોસ્તો સાપેક્ષ ચલ કોને કહેવાય? તો કે કાર્યકારણનો સંબંધ દર્શાવતા બે ચલ જે હોય એમાં જે ચલ કાર્ય સ્વરૂપ હોય એ ચલને સાપેક્ષ ચલ કહે છે અને તેને સંકેતમાં વાય વડે દર્શાવવામાં આવે છે. ફરી એકવાર દોસ્તો, નિરપેક્ષ ચલ એક્સ એ ચલ કારણ સ્વરૂપ ચલ છે અને એને નિરપેક્ષ ચલ વડે દર્શાવવામાં આવે છે, અને જે ચલ વાય છે એ કાર્ય સ્વરૂપ ચલ છે, જેને આપણે સાપેક્ષ ચલ કહીશું. હવે દાખલા તરીકે આપણે લઈ લઈએ ઉત્પાદન અને વેચાણ. આ બે જે ચલ છે દોસ્તો, આમાંથી કયું ચલ કારણ બનશે અને કયું કાર્ય બનશે, મતલબ કયો ચલ સ્વતંત્ર છે અને કયો ચલ આધાર રાખે છે. તમે સમજો મિત્રો, ઉત્પાદન વેચાણ ઉપર આધાર રાખે કે વેચાણ ઉત્પાદન ઉપર આધાર રાખે? તો આપ સમજી ગયા હશો, વેચાણ જે છે એ હંમેશા કોના ઉપર આધાર રાખે? ઉત્પાદન ઉપર. એટલે ઉત્પાદન એ સ્વતંત્ર ચલ છે. ઉત્પાદન વધે તો વેચાણ વધશે અને ઉત્પાદન ઘટે તો વેચાણ ઘટે. એટલે ઉત્પાદન સ્વતંત્ર ચલ છે, જ્યારે વેચાણ એ ઉત્પાદન ઉપર આધારિત ચલ છે. તો ઉત્પાદનને આપણે સ્વતંત્ર ચલ હોવાને કારણે એક્સ વડે દર્શાવીશું અને વેચાણને વાય વડે દર્શાવીશું. ઓકે દોસ્તો, આ થઈ નિરપેક્ષ ચલ અને સાપેક્ષ ચલના અભ્યાસની વાત. હવે આપણે એના કેટલાક પેટા ઉદાહરણો જોઈએ. કેટલીક વિગતો આપેલી છે જે પૈકી તમારે નિરપેક્ષ ચલ અને સાપેક્ષ ચલ કોને કહેવાય એને સમજવાનું છે. પહેલો મુદ્દો ઉત્પાદન અને વરસાદ. દોસ્તો આમાં આ બંને ચલમાંથી સ્વતંત્ર ચલ કયું છે જેને નિરપેક્ષ કહી શકાય? તો કે વરસાદ. વરસાદ કોઈના પર આધાર નથી રાખતો, એ સ્વતંત્ર ચલ છે. જ્યારે ઉત્પાદન જે છે એ વરસાદ ઉપર આધાર રાખે છે, એટલે ઉત્પાદન એ આધારિત ચલ બને છે, સાપેક્ષ ચલ બને છે. ત્યારબાદ નફો અને વહીવટી ખર્ચ.
નફો વહીવટી ખર્ચ ઉપર આધાર રાખે કે પછી વહીવટી ખર્ચ નફા ઉપર આધાર રાખે? યસ, અહીંયા વહીવટી ખર્ચ એ સ્વતંત્ર ચલ છે, જ્યારે નફો એ વહીવટી ખર્ચ ઉપર આધાર રાખે છે. ખર્ચ વધે તો નફો ઘટશે અને ખર્ચ ઘટશે તો નફો વધશે. આપ સમજી રહ્યા હશો દોસ્તો, બંને ચલની વાત થાય છે, સમારકામનો ખર્ચ અને સમારકામનો સમય. આ બંનેમાં સ્વતંત્ર કોણ છે દોસ્તો? તો સમય હંમેશા સ્વતંત્ર હોય, સમય કોઈના પર આધાર રહેતો નથી અને ખર્ચ એ હંમેશા સમારકામના સમય ઉપર આધારિત હોય છે. જેમ જેમ સમારકામનો સમય વધારે લાગે તેમ તે વસ્તુ પાછળ સમારકામનો ખર્ચ પણ વધારે લાગે. આમ ખર્ચ સમય ઉપર આધાર રાખે છે. કિંમત અને માંગ, બોલો કિંમત માંગ ઉપર અસર કરે કે માંગ કિંમત ઉપર અસર કરે દોસ્તો? તો ચોક્કસ આપણે કહીશું કિંમત એ સ્વતંત્ર ચલ છે અને માંગ એ કિંમત ઉપર આધાર રાખે છે. કિંમત વધે તો માંગ ઘટે અને કિંમત ઘટે તો માંગ વધે. યસ મિત્રો, પાકનું ઉત્પાદન અને ખાતરનો વપરાશ, જેમાં સ્વતંત્ર ચલ છે ખાતરનો વપરાશ. ઉત્પાદન એ હંમેશા ખાતરના વપરાશ ઉપર આધારિત હોય છે. પાકનું ઉત્પાદન ખાતરના વપરાશ ઉપર આધાર રાખે. ખાતર વધુ વપરાયું હોય તો ઉત્પાદન સારું એવું મળી શકે. એવી જ રીતે ઉત્પાદન અને વેચાણ, તો અહીંયા આપણે ઉત્પાદનને સ્વતંત્ર ગણીશું અને વેચાણ એ હંમેશા ઉત્પાદન ઉપર આધારિત રહે છે. ઉત્પાદન વધારે થાય, વેચાણ વધારે થાય, ઉત્પાદન ઓછું થાય તો વેચાણ પણ ઓછું થાય. માસિક આવક અને માસિક ખર્ચ, અહીંયા બંનેમાંથી સ્વતંત્ર કોણ રહેશે દોસ્તો? આવક. અને ખર્ચ હંમેશા આવક ઉપર ડિપેન્ડેડ હોય, આધારિત હોય છે. આવક વધે તો ખર્ચ વધશે અને આવક ઘટે ખર્ચ ઘટે. વેચાણ અને નફો, તમે સમજી રહ્યા છો, વેચાણ સ્વતંત્ર ચલ, જ્યારે નફો એ વેચાણ ઉપર આધાર રાખે છે. જેમ વેચાણ વધે એમ નફો વધે છે. ત્યાર પછી મૂડીરોકાણ અને નફો, આ એક ટોપિક એવો છે જેમાં મિત્રો તમે કન્ફ્યુઝનમાં આવી જશો. તમને એમ થાય કે મૂડીરોકાણ એ સ્વતંત્ર વસ્તુ છે, નફો એના ઉપર આધાર રાખે છે. નહીં મિત્રો, દરેક જગ્યાએ મૂડીરોકાણ એ નફામાં વળતર સ્વરૂપે મળે એવું જરૂરી નથી. એટલે અહીંયા નફો સ્વતંત્ર ચલ છે અને મૂડીરોકાણ એ નફા ઉપર આધારિત છે. જેમ નફો વધારે આવશે એમ આપણા વધેલા નફાનું બીજે મૂડીરોકાણ થશે. ત્યારબાદ પરિણામ અને વાંચન, આ વિદ્યાર્થીલક્ષી ટોપિક છે અને આપ સમજી રહ્યા છો કે અહીંયા વાંચન એ સ્વતંત્ર ચલ છે, આપણા હાથમાં છે. વાંચન વધે તો પરિણામ ખૂબ સારું આવે અને વાંચન જ ના કરીએ તો પરિણામ ખરાબ આવશે. આ થયા બે ચલોનો અભ્યાસ કર્યો, તેમાંથી કયો ચલ નિરપેક્ષ ચલ અને કયો ચલ સાપેક્ષ ચલ છે એ આપણે સમજી ગયા. નિરપેક્ષ ચલને કેપિટલ એક્સ વડે અને સાપેક્ષ ચલને કેપિટલ વાય વડે દર્શાવવામાં આવે છે.
આ થઈ વાત નિરપેક્ષ ચલ અને સાપેક્ષ ચલની વાત. આજે આપણે જે ટોપિક શીખ્યા એ બે છે, નિરપેક્ષ ચલ અને સાપેક્ષ ચલ. આજનો ટોપિક અહીંયા પૂરો કરીએ દોસ્તો. આવતીકાલે નવા ટોપિક સાથે ફરી મળીશું. Thank you very much.